આજના મહત્વના સમાચાર હિંમતનગરથી. બોરિયા ગ્રામ પંચાયતના તલાટીના ઘરે એસીબીનું સર્ચ ઓપરેશન. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના બોરિયા ગ્રામ પંચાયતના તલાટીને અરવલ્લી એસીબીએ રૂપિયા દસ હજારની લાંચ લેતા મહાકાળી મંદિર કાંકરોલ જતા રોડ ઉપર અંજલી પાર્ક પાસેથી ઝડપી લીધા હતા. ત્યારબાદ એસીબી તલાટીના ઘરે કાંકરોલના સર્ચ હાથ ધર્યું હતું. આ અંગે એસીબીમાંથી મળતી માહિતી, હિંમતનગરના બોરિયા ગ્રામ પંચાયતમાં ફરિયાદીએ રહેણાંક મકાન વેચાણ રાખેલ હતું, જે મકાન પંચાયત રેકોર્ડમાં ફરિયાદીના નામે કરી અને ગામનો નમૂનો બે લેવા સારું ફરિયાદીએ વેચાણ દસ્તાવેજ ઇન્ડેક્સની નકલ રજૂ કરી હતી, જેને લઈને આક્ષેપિતે ગામનો નમૂનો નંબર બે કાઢી આપવાના ફરિયાદી પાસે ગામના તલાટી દિનેશભાઈ પટેલ પાસેથી દસ હજારની લાંચની માંગણી કરેલ હતી, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય, જેને લઈને ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ અરવલ્લી એસીબીએ ગુરુવારે હિંમતનગરના મહાકાળી મંદિરથી કાંકરોજ જતા રોડ પર અંજલી પાર્ક સોસાયટીની પાસે તલાટી દસ હજારની રંગે હાથ લંચ લેતા બોરિયા ગામના તલાટીએ ઝડપી લીધા હતા. ત્યારબાદ કાંકરોડ ગામે આવેલા તલાટી દિનેશ પટેલ ઘરે પહોંચી તેના ઘરનું સર્ચ કર્યું હતું. એડિટર ઝાકીર હુસેન મેમણ, હિંમતનગર ખબર ન્યૂઝ, સાબરકાંઠા.